હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શ્રાવણ માસની શરૂઆત થતાં જ અવનવા વ્રત અને તહેવારોની પણ શરૂઆત થતી હોય છે. એમાંના નાગપંચમી અને શીતળા સાતમના પ્રસાદ માટે આપણે ઘઉંના લોટની અને બાજરીના લોટની કુલેર બનાવીશું. તો ચાલો નાગપંચમીના પ્રસાદ માટે બાજરીના લોટની કુલેર અને શીતળા સાતમના પ્રસાદ માટે ઘઉંના લોટની કુલેર બનાવવાની શરૂઆત કરીએ.
તો સૌથી પહેલાં નાગપંચમીના પ્રસાદ માટે આપણે બાજરાના લોટની કુલેર બનાવીશું. તો તેના માટે એક બાઉલમાં અડધો કપ બાજરાનો લોટ લઈ લેશું અને તેની સાથે જ તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. અહીંયા ગોળનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. જો તમને એવું લાગતું હોય કે કુલેર ગળી થઈ જશે તો 2 ટેબલ સ્પૂનની જગ્યાએ થોડો ઓછો ગોળ ઉમેરવો અને ત્યાર પછી તેની સાથે જ તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. પહેલાં ઘી ઓછું હશે તો ચાલશે, પણ આપણે જ્યારે મિક્સ કરીશું ત્યારે વચ્ચે જરૂર લાગશે તો આપણે વધારે ઘી ઉમેરી દઈશું. તો હવે બધી જ વસ્તુ ઉમેર્યા પછી હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. પણ અહીંયા તમે જોઈ શકો છો કે ચમચી વડે બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ નહીં થાય, એટલે હાથ વડે ચોળીને જ આપણે બધી વસ્તુને સરસથી મિક્સ કરીશું. નાગપંચમી શ્રાવણ વદ પાંચમ એટલે કે રાંધણ છઠના આગલા દિવસે મનાવવામાં આવે છે અને આ દિવસે નાગ દેવતાનું પૂજન કરવામાં આવે છે, જેમાં પ્રસાદમાં ફણગાવેલા કઠોળ, શ્રીફળ અને સાથે આ બાજરીના લોટની કુલેર પણ ધરવામાં આવે છે. બધી વસ્તુ સરસથી મિક્સ થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
બધી વસ્તુને સરસથી મિક્સ કરતી વખતે જો આ મિક્સચર થોડું કોરું લાગતું હોય તો તેમાં જરૂરિયાત પ્રમાણે ઘી ઉમેરીને તેને ફરીથી મિક્સ કરવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ મિક્સચર હજી થોડું થોડું કોરું લાગે છે, તો હજી તેમાં આપણે 1થી 1.5 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી આ મિક્સચરને હાથમાં લઈને મુઠ્ઠી વાળીએ તો અહીંયા જોઈ શકાય છે કે લોટ છૂટો નથી પડતો. એનો મતલબ છે કે આપણી આ બાજરાના લોટની કુલેર તૈયાર થઈ ગઈ છે. આ કુલેરના ઘણા લોકો લાડવા પણ બનાવતા હોય છે, પણ આપણે અત્યારે લાડવા નથી બનાવવાના. જો તમારે લાડવા બનાવવા હોય તો તમે લાડવા પણ બનાવી શકો છો. તો હવે આ કુલેરને એક બાઉલમાં આપણે કાઢી લેશું. જે બાઉલમાં તમારે પ્રસાદ ધરવો હોય એ જ બાઉલમાં તમે આ કુલેરને કાઢી શકો છો.
તો આ રીતે બાઉલમાં કુલેર લઈને તેને ઉપરથી પ્રેસ કરીને કુલેરને થોડી દબાવી દેશું અને આપણી આ નાગપંચમી માટેના પ્રસાદની બાજરાના લોટની કુલેર તૈયાર છે. તો હવે આ કુલેરને સાઈડમાં રાખીશું અને શીતળા સાતમ માટેની ઘઉંના લોટની કુલેર તૈયાર કરીશું. તો તેના માટે એક બાઉલમાં 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ લઈ લેશું અને તેની સાથે જ તેમાં 2.5થી 3 ટેબલ સ્પૂન જેટલું ઓગાળેલું ઘી ઉમેરીશું. અહીંયા જામેલું ઘી બને ત્યાં સુધી ના લેવું, બને તો ઓગાળેલું ઘી જ લેવાનું. જો જામેલું ઘી હશે તો પણ કંઈ વાંધો નથી. હવે આ ગોળ અને ઘીને સરસથી મિક્સ કરીશું. ઘી ગરમ નહીં હોય એટલે ગોળ અને ઘી સરસથી મિક્સ નહીં થાય, પણ થોડું થોડું ઘી અને ગોળને મિક્સ કરીશું, એટલે કે ગોળને થોડો થોડો ઘીવાળો કરી લેશું. તો આ રીતે થોડા ઘી ગોળ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે અડધો કપ ઘઉંનો લોટ ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. આ મિક્સચર ચમચીથી બરાબર રીતે મિક્સ નહીં થાય એટલે આપણે જે રીતે બાજરાના લોટની કુલેરમાં હાથ વડે સરસથી ચોળીને બધી જ વસ્તુને મિક્સ કરી હતી તે જ રીતે આ ઘઉંના લોટ, ઘી અને ગોળને પણ હાથ વડે ચોળીને સરસથી મિક્સ કરી લેશું. શીતળા સાતમ શ્રાવણ વદ સાતમના દિવસે મનાવવામાં આવે છે, જ્યારે ઘણા લોકો આની સાથે જ શ્રાવણ સુદ સાતમના દિવસે પણ શીતળા સાતમનું વ્રત કરતા હોય છે. બાળકોના સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે આ શીતળા સાતમનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે ઘઉંના લોટની કુલેર અને શ્રીફળના પ્રસાદ સાથે શીતળા માતાની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે આગલા દિવસે રાંધેલું ભોજન જ જમવામાં આવે છે, એટલે કે ચૂલો પેટાવવામાં નથી આવતો અને ગરમ જમવાનું નથી બનતું. જ્યારે આપણે આ કુલેર બનાવતા હોઈએ ત્યારે તેમાં ઘી ઓછું લાગે તો વચ્ચે જરૂરિયાત પ્રમાણે ઘી ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લેવું. બધી જ વસ્તુને સરસથી હાથ વડે ચોળીને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે અને ઘીનું પ્રમાણ પણ બરાબર છે. એનો મતલબ છે કે આપણી આ શીતળા સાતમ માટેની ઘઉંના લોટની કુલેર તૈયાર છે. તો હવે આ કુલેરને આપણે જે બાઉલમાં પ્રસાદી ધરવી હોય તે જ બાઉલમાં કાઢી લઈશું અને જો તમારે આ કુલેરના લાડવા બનાવવા હોય તો તમે તેના લાડવા પણ બનાવી શકો છો. તો આ રીતે કુલેરને બાઉલમાં કાઢીને ઉપરથી થોડી થોડી પ્રેસ કરી દઈશું અને અહીંયા જોઈ શકાય છે કે આપણી આ શીતળા સાતમની પ્રસાદ માટેની ઘઉંના લોટની કુલેર તૈયાર છે. તો હવે અહીંયા જોઈ શકાય છે કે નાગપંચમી માટેની બાજરાના લોટની કુલેર અને શીતળા સાતમ માટેની ઘઉંના લોટની કુલેર તૈયાર છે. હવે આ બંને કુલેર ઉપર તુલસીનું પાન મૂકીને તેનો પ્રસાદ ધરીશું.
તો તમે પણ આ નાગપંચમી પર બાજરાના લોટની કુલેર અને શીતળા સાતમ પર ઘઉંના લોટની કુલેરનો પ્રસાદ જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.